ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાની ની પાચમી ભૂમિકા અસંસક્તિ ઉપરનો આપણા પ્રવચનો ચાલુ છે. તો કાલે આપણે વાત લેતા હતા કે જાગ્રતની પ્રકૃતિ છે એને વિશ્વ અનુભવે છે જાગ્રતની રીતે, સ્વપ્નની પ્રકૃતિનો તેજસ હોય છે તેને અનુભવાય છે સ્વપ્નની રીતે, અને જાગ્રતની અને સ્વપ્નની બંને પ્રકૃતિનો સ્પર્શ થતો નથી. કોને? આપણને, ચેતન આત્માને. એટલે જાગ્રત હોય છે એ સ્વપ્નમાં નથી હોતું અને સ્વપ્ન હોય છે એ જાગ્રતમાં નથી હોતું. જ્યારે જ્યારે સ્વપ્નમાં જે અનુભવો થયા હોય, 25,000 રૂપિયા ઉછીના આલ્યા હોય કોઈએ બીજાને, તો જાગ્રતમાં એની ઉઘરાણી બનતી નથી. કારણ કે જાગ્રતમાં જે કઈ દ્રષ્ટા છે એની કલ્પનાનું જગત જાગ્રતનું બને છે અને સ્વપ્નનો દ્રષ્ટા બદલાઈ જાય છે તેજસ, એટલે એની કલ્પનાનું જગત સ્વપ્નનું બને છે. તો આ વાત આપણે કાલ લીધી હતી. એટલે મતલબ એ થયો કે જાગ્રત અને સ્વપ્નના મન બંને, જાગ્રત અને સ્વપ્નના મનની કલ્પના એ કોઈ આપણને ચેતનને નડતી નથી. કારણ કે આપણે એક વાત એ દ્રઢ કરવાની છે કે જાગ્રત છે એ મિથ્યા છે, એ વિષયને મહત્વ છે આપણું. એટલે જાગ્રત હોય એ સપના જેવું જ છે, બીજું કાંઈ નથી. સ્વપ્નો અને જાગ્રત બંને એક જ જેવું છે. જાગ્રતમાં આપણને સામે સ્થૂળ પદાર્થો એ ના એ ફરીથી બીજા દિવસે જણાય છે, આપણું મકાન, આપણા સગાવાલા. સ્વપ્નમાં જતા રહે છે, કારણ કે અભિમાની બદલાણો છે. હવે જાગ્રત અવસ્થાના જે સંસ્કારો છે એ સંસ્કારો ઘણી વખત સ્વપ્નમાં સ્ફુરે છે. આપણને એમ થાય કે સ્વપ્ન કેવી રીતે આવે.
તો મનના કારણથી પણ ઘણા બધા સ્વપ્નો આવે છે, દેહના કારણથી પણ આવે છે, પ્રાણના કારણથી પણ સ્વપ્ન આવે છે. અને અંદર નાડીઓ જે છે એ નાડીઓની અંદર કફ પ્રકૃતિ થઈ જાય કે પ્રાણ પ્રકૃતિ આવી જાય, પિત્ત પ્રકૃતિ આવે, તો નાડિયામાં જે રસ બદલાઈ જાય છે એના આધારે અનેક ચિત્ર વિચિત્ર નોખા નોખા પ્રકારના સપનો આવે છે. તો જે સંસ્કાર છે, જાગ્રતનો સંસ્કાર જે છે તે અને ઊંઘતા હોઈએ ત્યારે હાથ પગના જે સંસ્કારો હોય અંદર, એ સંસ્કારો સ્વપ્નમાં કલ્પિત એ સંસ્કારોથી જગત ઊભું થાય છે સ્વપ્નાનું. જાગ્રત અવસ્થાના કેટલાક સંસ્કાર સ્વપ્નમાં સ્ફુરે છે. બેંકમાં સ્વપ્નમાં રૂપિયા ગણવા લાગે, બેંકનો કર્મચારી હોય તે. પછી સ્વપ્નમાં રેલવે ચલાવે, રેલવેનો ડ્રાઈવર હોય તે. પુરુષને કોઈ દાડો એને પોતાનું હુવાવડ થઈ અને બૈરી બની ગયું એવું સપનું નહીં આવે. હુવાવડના સપના ફક્ત સ્ત્રીઓને જ આવે. અને આ બધું આવે છે એટલે સ્વપ્નની સૃષ્ટિ બહુ વિચિત્ર પ્રકારે પાછી છે. કાપડનો વેપારી કાપડ રોજ વેચતો હોય અને તાકા ફાડતો હોય કે આ 1 મીટર કાપ્યું, આ 2 મીટર કાપ્યું. તો અમારે એક ભાઈ મિત્ર હતો, નવો નવો પૈણ્યો, 4-5 દાડા પછી શયનખંડમાં પતિ પત્ની હુતા હતા અને રાતે એમની પત્નીનો ઘાઘરો, એમનો સાડી ફાડવા માંડ્યો. એને સપનું આવ્યું કે ગ્રાહક આયા છે અને આમાંથી 2 મીટર કાપવાનું છે, એટલે પત્નીના કપડા ફાડવા માંડે. એ સંસ્કારો કામ કરે. જો સ્વપ્નમાં ઘર નથી તો ઈંટ અને ઘરનારો બધાની ગણતરી બધી નકામી જાય છે. સ્વપ્નમાં ઘર જ નથી, જાગીએ એટલે ઘર ક્યાં છે? તો ઈંટ અને ઘરનારોની એની ગણતરી કેટલા ચૂકવવાના, કેટલી ઈંટો વધીને કેટલી પડી રહીને કોઈ પછી એનો ગણતરી આવતી નથી. તો જાગ્રતમાં જગત નથી, જગત નથી, જગત છે જ નહીં. તો પછી એનો કરતા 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 હું છું એ માનવાનું ક્યાં મતલબ રહ્યો? અથવા જગતનો કરતા ઈશ્વર છે કે પરમાત્માએ કર્યું છે કે મનની કલ્પનાથી થયું છે? જ્યાં જગત જ નથી તો કરતા શા માટે ગોતવાનું ભાઈ? સ્વપ્નમાં કુંભાર, માટી, ચાકડો એ બધું પોતે જ છે. એકમાંથી અનેકનું સર્જન થયું છે. જેટલી કલ્પનાઓ સર્જણી એટલું સ્વપ્નનું ચિત્ર વાળું જગત કલ્પાણું. તો એ રીતે જાગ્રતમાં પણ એ જ છે, એક જ બધું બન્યો છે.
બીજું કે પોતાના સ્વપ્નમાંથી જાગવા માટે બીજા કોઈ મદદ કરી શકે નહીં, પોતે જ જાગવું પડે છે સ્વપ્નમાંથી. બંધ આંખો વાળાને સ્વપ્ન છે, પણ બીજાની મદદ વગર પોતાને જાગવાનું હોય છે સ્વપ્નમાંથી. સ્વપ્ન અને સ્વપ્નનું જ્ઞાન ફક્ત જાગૃતિની સ્થિતિ રૂપ નથી. એ જાગૃતમાં જેવી સ્થિતિ છે એવી સ્વપ્નનું જ્ઞાન એ નથી અને સ્વપ્નની સ્થિતિ એ નથી. સ્વપ્નનો કાળ છે એ પણ જાગૃતનો કાળ નથી. કાળ એટલે સમય. સ્વપ્નમાં હાથી જોયો હોય તો ઉઠી અને પછી કહીએ કે મેં હાથી જોયો હતો, તો એ વખતે હકીકતમાં હાથીને જોયો હતો કે હાથીને યાદ કર્યો જાગૃતમાં? પણ એમ કહેવાતું નથી કે હાથીને મેં યાદ કર્યો હતો. તો અહીંયા એ આપણે ગોતીએ કે હાથીને ઉત્પન્ન થવાનો કાળ નથી અને હાથીને સ્વપ્નની અંદર એક રૂમની અંદર નાનકડા રૂમમાં સમાવાની જગ્યા નથી. એવડો મોટો હાથી 3 ફૂટનું બાયણું એ ચીરીને રૂમમાં કેવી રીતે આવ્યો? મતલબ એ થયો કે હાથી એ નથી સ્વપ્નનો રૂમમાં અને એની જગ્યાએ નથી હાથીને સમાવાની અને એનો કાળ એ નથી જાગ્રતમાં. કોઈ સ્વપ્ન વખતે સાચું લાગે બધું. તો દેશકાળની જે મટીરિયલ જોઈએ દેશકાળનું, એટલું મટીરિયલ વગર જે જે ઉત્પન્ન થાય તે બધું મિથ્યા. તો જોવાવાળાની કલ્પના, જે જોવાવાળાની દશા હોય એ દશા મુજબની કલ્પના થાય. દશા એટલે કે જોવાવાળાનો સંસ્કાર. તો એ એની કલ્પના જેવું જગત એને દેખાય, એ કલ્પનાના આધારે સર્જિત, જોવાવાળાની દશાના આધારે. હવે સ્વપ્નનો કાળ ક્યાંથી આવ્યો એની તપાસ કરવી વધારે મુશ્કેલ પડે છે. કેમ કે 3 મિનિટનું સપનું આવે અને 3 ભવ એની અંદર અનુભવી લઈએ, તો આવ્યો ક્યાંથી આ કાળ? 3 ભવ ક્યાંથી આવી ગયા? મારે 5 મિનિટના સપનામાં 22 વર્ષનો યુવાન હતો, ત્યાંથી 75 વર્ષનો હોય એવા અનુભવ થઈ જાય, તો વચ્ચેનો 50 વર્ષ સપનામાં આવી ક્યાં થઈ ગયા? તો જો દેશ કાળ ઉત્પન્ન થયો હોય તો એની ઉત્પત્તિનો કાળ જોઈએ, એ ક્યાંથી આવ્યો? તો એની હકીકત આપણે કેવી રીતે જાણવી વ્યવસ્થિત રીતે?
હવે આપણે આગળ ચોથા પ્રકરણમાં લઈ ગયા હતા વાત કે ચિદાકાશ પોતે આકાશની જેમ અસંગી છે, નિર્વિકાર છે અને ચેતન છે, પણ છતાં પોતે દેશ, કાળ, ક્રિયા, દ્રવ્ય, શબ્દો, એના અર્થો આ બધા રૂપે પોતે પ્રતીત થાય છે પોતે જ. એટલે સ્વપ્ના રૂપે હકીકતમાં તો પોતે, જાગ્રત રૂપે પોતે, સુસુપ્તિ રૂપે પોતે, કારણ કે ચિદ રૂપ છે પોતે ચિદાકાશ, અને છતાંય અસંગીનો અસંગી રહ્યો. જે ભ્રાંતિ રૂપ છે કે હોય એનો નાશ કે ઉત્પત્તિ અને સ્થિતિ બને જ નહીં, કારણ કે જે વસ્તુ ભ્રાંતિથી કલ્પિત થઈ છે પછી એની ઉત્પત્તિ ક્યાં રહી? અડવામાં સાપ ક્યાં ઉત્પન્ન થયો હતો, ભાઈ ક્યાં રહ્યો હતો કે ક્યાં ગયો? કશું નહીં, જાગ્યા એટલે હતો જ નહીં, કલ્પિત જ હતું. તો એ ભ્રાંતિમાં જોયો, પણ સપનામાં પણ જોઈએ નગર ઊભું થાય છે તો ક્યાં હતું, એ કઈ જગ્યાએ સ્થિર હતું? મતલબ એ છે કે બધું ભ્રાંતિ રૂપ જ છે. આ બધું કલ્પિત જોવાવાળાની દશાના જે સંસ્કાર જે છે જોવાવાળાના, એના કારણે આખું જગત ઊભું થાય છે. મનડું કરે છે મનન ત્યારે જગત ઊભું થાય છે. જાગૃત થયેલા પુરુષને જેમ સપનાના વિશે દેશકાળ કોઈ બાધા નથી કરતા. જાગી ગયા એટલે રાત્રે સપનાની અંદર જેઠાણીએ દેરાણીની સપનું આવ્યું અને જેઠાણીએ ગળું દાબી મારી નાખવાની કોશિશ કરી. સવારમાં ઉઠી એટલે જેઠાણી સામે ઊભી હતી, તો કોઈ દ્વેષ નથી થતો કારણ કે સપનું હતું. પણ ક્યારે જાગ્યા થયા, જાગ્યા પછી એ કઈ દેશ કે કાળ કે એ વખતનું કોઈ એનું બાદ નથી કરતું. તો એ જ રીતે આપણે આત્મદશામાં જયારે જાગીએ તો એ જીવને પણ આ અત્યારના લોકના દેશ કાળ બધા જે જાગ્રત અવસ્થાના છે તે કોઈ બાધા કરતા નથી. મતલબ કે પોતાની આત્મદશામાં જાગવું એટલે બધી લકીરીઓ મટી અને ફકીરી આવી જવી. રામને 14 વર્ષ વનવાસ વખતે કોઈ લકીરી બની નહીં કે મને કેમ દુઃખ આપો છો, કઈ કઈએ આમ કર્યું છે તો એને સજા આપો. કોઈ ફરિયાદો બધાને એને જ આવે છે કે જે વૃત્તિઓથી કલ્પાઈ જે છે ને એ સાચું માને છે એટલે ફરિયાદો ચાલુ થાય છે. તો કોઈ લકીરી એટલે કે કપાળની રેખા રામને બદલાણી નહીં, કોઈ જ્ઞાનીને ના બદલાય. નાનું છોકરું બુદ્ધિ જેને બની નથી એને એ રેખાઓ બદલાય નહીં.
તો અહીંયા આપણને જાગ્રતમાં વારંવાર હું, મારું, ઈચ્છાઓ, ક્રોધ, દ્વેષ, વૈમનસ્ય વારંવાર કેમ ઊભું થાય છે? તો ક્ષણવાર પણ આપણે પોતાનું વિસ્મરણ કરીએ, પોતાનો સંસ્કાર શું છે એને ભૂલી જઈએ છીએ. એટલે કલ્પિત સ્વભાવવાળું ચિત્ત બધી કલ્પનાઓ કરે અને ખાડા કાંકરા એટલે કે કલોતરામાં પડીએ છીએ, આપણે અજ્ઞાનમાં પડીએ છીએ. પોતાનું વિસ્મરણ થયું. દુર્ઘટના ક્યારે ઘટે? દુર્ઘટના થાય ક્યારે? જ્યારે જાગૃતિ ઘટી તો દુર્ઘટના તરત ઊભી થઈ, એક્સિડન્ટ થાય જાગૃતિ ઘટે તો. એટલે ખાસ એ વાત છે કે ક્ષણે ક્ષણે પોતાની યાદ કે હું તો ચેતન છું, આટલું યાદ કરી લેવાનું, બીજું બધું ચાલશે. જો અહીંયા સંકલ્પો જે છે ને એ જ દેશ અને કાળના નામથી વ્યવહાર, સંકલ્પો એ જ દેશ અને કાળ થાય છે. મતલબ એ થયો કે મન દેશ અને કાળને મન ઊભું કરે છે. દેશ કાળ ઈશ્વર સર્જિત નથી, પણ મન સર્જિત છે. મન જ ઊભું કરે છે દેશને કાળ. હવે એ કેટલા બધા આપણા આ જગતના ખ્યાલોમાં આપણે ખોવાઈ ગયા છીએ. હું છું, શરીર છું, મારા છે, આ નડે છે, આ તકલીફ છે. તો મૂળ તો એ વાત થઈ કે આપણે પોતાના જ્ઞાનનો પોતે નિશ્ચય કર્યો નહીં અને વારંવાર પોતાને ભૂલવા લાગીએ એટલે જગતમાં ઘૂસી જાય છે હૃદયની અંદર. હૃદયની અંદર જે સંસ્કાર હોય તે સંસ્કાર વારંવાર યાદ કરી કરીને લાવવો પડે છે. ત્યાં આપણી એટલી નિષ્ઠા ઓછી પડે છે. સપનું કેટલી જાતના ચિત્ર વિચિત્ર આવે છે. એક વ્યક્તિને એવું સપનું આવ્યું કે એના પગ ગારામાં ખૂંચી ગયા અને જેમ જેમ મહેનત કરવા લાગ્યો એમ એમ નીકળતા નતા પગ સપનામાં. એટલે બહુ જોરથી પગ કાઢવા જતા એ જાગી ગયો. અને આ સપનું કેમ આવ્યું એનું કારણ વિચાર્યું તો ખબર પડી કે એના પગ ઓઢવાના ધાબળામાં ખૂંચી ગયેલા હતા. ઓઢવાના ધાબળામાં એના પગ ફસાઈ ગયા હતા. સપનું આવ્યું કે ગારામાં ફસાઈ ગયા. તો ઘણી જાતના સ્વપ્ન આપણે બે ચાર જોઈએ. એક વખત એનો હાથ એના કુંટરના નીચે ઊંઘમાં દબાઈ ગયો, હાથ ઘૂંટણના નીચે દબાઈ ગયો. તો એ વખતે એને એવું સપનું આવ્યું કે જાણે એક કૂતરો આવ્યો, એનો હાથ ને કરડવા લાગ્યો અને એને હાથને ખેંચવા લાગ્યો અને એ પોતે એ હાથને છૂટો કરી શકતો નતો.
કારણ શું હતું કે એનો હાથ ઘૂંટણ નીચે દબાઈ ગયેલો હતો, નીકળતો નતો. અને સપનું એવું આવ્યું કે કૂતરાના મોઢામાંથી છૂટતો નથી. જો કલ્પનાઓ એક સંસ્કાર પડી જાય, પણ સંસ્કાર કેવી રીતનો બહાર વર્તે સ્વપ્નમાં એની ખબર નહીં. સંસ્કાર શું પડ્યો કે હાથ દબાઈ ગયો છે ઘૂંટણ નીચે, એટલે દબાણનો સંસ્કાર પડ્યો, પણ સ્વપ્ન આવ્યું બીજી જાતનું, અનેક જાતનું. એક વ્યક્તિ સૂતો હતો, એની પથારી આગળથી એક બીજો માણસ મીણબત્તી લઈને નીકળ્યો. તો હવે એને સપનું, એનો જે સંસ્કાર જે પડ્યો હતો, એટલે સ્વપ્નમાં એ માણસને સપનું એવું આવ્યું કે એનું ઘર હળગ્યું. અગ્નિનો સંસ્કાર હતો એટલે ઘર હળગવાનું સપનું આવી જાય. અને પછી બીએ કે મેં તો આવું સપનું જોયું છે, શું કરશું? સપના ખોટા હોય બધા. ઘણી વખત આમ સારો કાયમી ભજન ભાવ રાખનારા માણસને વિષય ભોગના સપના આવી જાય. તો એનું કારણ શું છે કે જે મોડી રાતે જમવાનું હોય, પછી તરત હુઈ જાય, 10 વાગે જમે પછી હુઈ જાય. ઘણી વખત એવું થાય કે પાચન ના થાય ખોરાકનું. હવે ખોરાકનું ના પાચન થયેલો જે કાચો ખોરાક છે ને, એનું દબાણ શરીરના નીચેના ભાગમાં આવે, એટલે એ શરીરનો નીચેનો ભાગ છે એ દબાય, એ વખતે વિષય ભોગના સપના આવે. હવે જે આ તો શરીરના ભાગો દબાણા એના કારણે સપના આવે. ઘણી વખત નાડીના કારણે, પ્રાણના કારણે, અશુદ્ધિના કારણે સ્વપ્ન આવે છે. કઈક જાતની ભ્રાંતિ. ઘણી વખત એવું સપનું આવે કે નદી, સરોવર ને સમુદ્ર જોયો અને એની અંદર માછલા ના માછીમારો જોઈએ, એની અંદર કોઈ આગબોટ આવે ને આપણે આગબોટ ચલાવતા હોઈએ ને આવા સપના આવે, કોઈ કલ્પના ના હોય એવા. તો હકીકતમાં શું બને છે કે આપણું જીવનું સ્વરૂપ જે છે ને એકદમ સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે, અણુરૂપે છે. હવે જ્યારે બધી ઇન્દ્રિયોને સંકેલી અને નાડીઓની અંદર આપણે છેદ નજર કરીએ તો નાડીઓ જે છે એ કફરૂપી રસથી ભરાઈ જાય, ત્યારે એને ઇન્દ્રિયોના સૂક્ષ્મ ભાગને આધારે જે નાડીઓ છે એ નાડીઓના સ્વપ્ન ને અનુરૂપ અનેક ભ્રાંતિઓ અનુભવ કરે જીવાત્મા. કારણ કે કફ નાડીઓની અંદર ભરાઈ ગયો છે. જ્યારે નાડીઓમાં પિત્ત વધી જાય અને પિત્તના રસથી ભરાઈ જાય ત્યારે જીવાત્માને ભડકા દેખાય, કારણ કે અંદર પિત્ત છે, એ ટાઈપના સપના આવે બધા. જ્યારે નાડીના પ્રદેશ બધા જે છે વાયુથી ભરાઈ જાય, ભરપૂર થઈ જાય વાયુ નામના રસથી, ત્યારે જીવ આખો વાયુથી ઘેરાઈ જાય છે. એના ઓજમાં એ રીતની એને પૃથ્વી જોવામાં આવે સ્વપ્નમાં. પવનથી જયારે નાડી ભરપૂર ભરાઈ જાય તો એનો પ્રાણ પ્રવેશ કરે એની અંદર નાડીમાં, ત્યારે એને પર્વતની હારમાળા હોય એ ટાઈપના સપના આવે. ઊંઘમાં જ્યારે જ્યારે નાડીઓ જે વિષયથી ભરેલી હોય એ ટાઈપના સ્વપ્ન કલ્પનાઓ ચાલુ થઈ જાય. પ્રાણ જ્યારે એક દસમા સ્કંદમાં ચડી જાય, દસમા દ્વારમાં, હવે દસમા દ્વારમાં તો એનો બ્રહ્મરંધ કહેવાય, એને ફોડીને બહાર પ્રાણ નીકળે ત્યારે તો જ્ઞાન થઈ જાય, પણ ઝડપી કોઈનો નીકળતો નથી પ્રાણ દસમા દ્વારમાંથી બહાર. દસમું દ્વાર બંધ છે, પણ જયારે પ્રાણ એ નાડીમાં પ્રવેશ કરે ત્યારે આગળ એને કોઈ છિદ્ર મળ્યું નહીં દસમા દ્વારનું બહાર નીકળવાનું, અને પવનની જે ચપળતા જે બંધ પડી જાય છે એ વખતે એ પવન બહાર નીકળવા માટેનો જોર કરે છે, એની ગતિ બંધ પડી જાય. અને જોર બંધ પડી જાય એટલે ગભરામણને એવું થાય, એનો સંસ્કાર જે છે સપનામાં એવું સપનું આવે કે ગુફામાં હોઈએ, શિલાના મોટો પથરાથી આપણે અંદર ઢંકાઈ ગયા હોઈએ એવું દેખાય. ઘણી વખત ઘણી જાતના ચિત્ર વિચિત્ર સ્વપ્ન આવે છે, એ નાડીના કારણે, પ્રાણના કારણે, પિત્તના કારણે, અપચાના કારણે પણ આવતો હોય અને જાગ્રતના સંસ્કારના કારણે આવતો હોય. એક વ્યક્તિને દારૂ પીવાની બહુ ટેવ હતી, એને ઘણી વખત દારૂ છોડી દીધો, તો એને કોઈ દારૂ પીતો જોવે ને એને તો એને અણગમો થાય, છતાં સ્વપ્નમાં દારૂ પીતો હતો. એનું કારણ શું છે કે નાડીમાં રહી ગયેલી એની કેટલીક અશુદ્ધિઓ હતી. તો એ હઠયોગીઓ નાડીની શુદ્ધિ કરવા માટે કરીને જે પ્રક્રિયાઓ કરે છે એની જરૂરી છે. એટલે તન શુદ્ધ, મન શુદ્ધ, પવન શુદ્ધ, મુહૂર્ત શુદ્ધ અને સુરત શુદ્ધ, બધું શુદ્ધ હોય ત્યારે સાક્ષાત પરમાત્માનું દર્શન થાય છે. નહીતર આપણે જેમ સ્વપ્નમાં અનેક પ્રકારની ચિત્ર વિચિત્ર ઘટનાઓનો અનુભવ થાય છે, એવા ને એવા જાગ્રતમાં થાય છે. એટલે ઘણી જાતના સ્વપ્ન આવે છે મનથી. એમ જાગ્રતમાં જેટલા જેટલા આ સપના જ જોઈએ છીએ આપણે, મનથી કલ્પાયેલું, શરીરના આધારે કલ્પાયેલું, ઘણી વખત બીપી લો થઈ જાય તો એ પ્રમાણે જીવનના થાક ને કંટાળો અનુભવીએ. સ્વપ્નમાં એની એ પ્રમાણે સપનું આવતું હશે, બીપી લો થઈ જાય એટલે અમુક જણ થતી હોય તો અમુક જણમાં ક્યાંક ફસાયા હોય એવું સપનું આવી જાય.
તો મતલબ એ થયો કે જાગ્રત જેટલા જે જે કલ્પિત છે, જાગ્રતમાં કલ્પનાઓ છે, એ બધું જાગ્રત છે, સ્વપ્ન જ છે. કારણ કે જાગ્રતનો દેશ, જાગ્રતનો સમય, કાળ, આ બધું મને કલ્પ્યું છે. અને એ પ્રમાણે અંદર જેટલી નાડીઓમાં, ચેતાતંત્રમાં, પ્રાણમાં જે જે સંસ્કારો પડ્યા છે એ પ્રમાણેનું જગત આખું બધું કલ્પિત છે. એટલે જ્યારે દ્રષ્ટા પોતાના સ્વરૂપમાં લય ક્યારે પામે? તો એક દ્રઢ નિશ્ચય થઈ ગયો હોય પોતાનો, ક્ષણવાર પણ પોતાના સ્વરૂપને ભૂલ્યા તો જગત નામના સ્વપ્નમાં ફસાણા. અને શુદ્ધ સ્વરૂપ છે પોતાનું, કોઈ દિવસ મેલું થયું નથી, એઠું થયું નથી, વિકારી થયું નથી, જન્મ થયો નથી, આવું સચ્ચિદાનંદ રૂપે પોતાના સ્વરૂપ છે. અને એને ભૂલ્યા આપણે પોતાના સ્વ સ્વરૂપને, અને એવું તરત જ હું દેહ છું એ ધારણ થઈ જાય છે. તો સજગતા ઘટી એટલે દુર્ઘટના આવી. મેઇન વસ્તુ એ થઈ કે સતુ દીર્ઘકાલ નૈરંતર્યમ સત્કારાર્થ સેવિતો દ્રઢ ભૂમિ. લાંબા સમય સુધી નિરંતર પોતાની યાદમાં રહેવાનું, પોતાનામાં રહી શકાતું નથી, પોતાના યાદના સંસ્કારમાં રહેવાનું. અને એટલી બધી જાગૃતિ હોય કે બધે કાંઈ છે જ નહીં તો પછી કોને હામો થવાનું, કોને ઠપકો હાલવાનો, કોની રીહ ચડાવવાની? નાટક તરીકે બધું ચાલશે. જગત અજ્ઞાની છે એટલે સાપ ફૂંફાડા મારે તો જ લોકો એને મારવા ના આવે, પથરા મારવા. પણ બાકી ના કુછ હે ના હુઆ ના હોવન હાર, નારાયણ તું બેઠ જા અપના ભવન બુહાર, બસ મોજ કરો. સચ્ચિદાનંદ ભગવાનની જય.